ધોરણે સર્વેની માંગ કરવામાં આવી રહી છે. સર્વેની કામગીરી ધીમી ગતિએ થતી હોવાથી હાલ તો ખેડૂતોમાં આક્રોશ છે અને આ જ રજૂઆત સાથે કિસાન સંઘે માંગ કરી છે. રાજ્યના છેવાડાના વિસ્તારના જે ખેડૂતોને નુકસાન થયું છે તેમના સુધી સહાયનો લાભ પહોંચાડવામાં આવે તેવી રજૂઆત કિસાન સંઘ દ્વારા કરવામાં આવી. સર્વેમાં શાકભાજી પાકનો પણ સમાવેશ કરવાની માંગ કરાઈ છે. આ સાથે કિસાન સંઘે ખેડૂતો વતી ફરિયાદ કરી છે કે સરકાર ખેડૂતોને ત્રણ લાખ સુધીની રકમ વ્યાજ વિના આપે. કેટલીક બેંકો સરકાર પાસેથી સહાય લે છે પરંતુ ખેડૂતો સુધી નથી પહોંચાડતી. આવા કિસ્સામાં ખેડૂતો સુધી સહાય પહોંચાડવાની માંગ કરાઈ છે. આ સાથે કિસાન સંઘે ખેડૂતોને પાંચથી સાત લાખ સુધીનું ધિરાણ વ્યાજ વિના આપવા માટે માંગ કરી છે.
ક્યાંક સર્વેની કામગીરી હજુ ધીમી ગતિએ ચાલતી હોવાના અહેવાલ પણ કાર્યકર્તાઓ દ્વારા જિલ્લાઓમાંથી આવતા હોય છે. તો સત્વરે યુદ્ધના ધોરણે સર્વે થાય અને છેવાડાની વ્યક્તિ સહાયથી વંચિત ન રહી જાય એ દિશા તરફ સર્વે થાય એવી લાગણી અને માગણી આપના માધ્યમથી હું રાજ્યના કૃષિમંત્રી અને માન્ય મુખ્યમંત્રી શ્રી સમક્ષ મૂકું છું. જે શાકભાજીના પાકોનો સમાવેશ નથી એવું પણ ક્યાંક ના ક્યાંક ફરિયાદ આવે છે. તો ખેડૂત એ આખરે ખેડૂત છે, એટલે બાગાયત પાકોની સાથે સાથે શાકભાજી પકવતા ખેડૂતો હોય અને આમ ખેતી કરતા ખેડૂતો હોય, એ બધાનો સર્વેની અંદર સમાવેશ થવો જોઈએ એવી માગણી અમે માન્ય મુખ્યમંત્રી શ્રી સમક્ષ કરી છે. અત્યારે ખેડૂતને આત્મનિર્ભર કરવાની બાબત છે, ત્યારે ખેડૂતોને ત્રણ લાખ સુધીની ધિરાણ ઝીરો ટકા વ્યાજે મળતું હોય છે. ભૂતકાળની અંદર અઢાર અઢાર ટકાએ ખેડૂતો જ્યારે ધિરાણ લેતા હતા, એનું ઝીરો ટકા ઉપર ભારતીય કિસાન સંઘ અને અન્ય સંગઠનોની માગણીના આધાર પર સરકારે ઝીરો ટકા વ્યાજની નીતિ અપનાવી છે. એમ છતાં પણ કેટલીક બેન્કો હજુ પણ ખેડૂતોને એ વ્યાજની સહાય સરકાર જોડેથી લઈ અને ખેડૂતના ખાતામાં દેવાની બાબત હોય છે, એ કેટલીક બેન્કોએ, નેશનલાઇઝ બેન્કોએ એ બાબત અધૂરી રાખી છે. તો આપણા માધ્યમથી એ બેન્કોને પણ વિનંતી છે કે ભાઈ ઝડપથી એ વ્યાજ ખેડૂતોના ખાતાની અંદર જમા થઈ જાય.
અને હવે રાજકોટની વાત કરીએ.